2024 લોકસભાની ચૂંટણી અને બઝર વાગી ચૂક્યું છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે લોકસભાની ચૂંટણીને લઈને કે ક્ષત્રિય સમાજની નારાજગીનો મુદ્દો અને આ મુદ્દે પ્રદેશ ભાજપ પ્રમુખ સીઆર પાટીલે નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે 1-2 દિવસમાં પ્રશ્નોનું નિરાકરણ થઈ જશે. પ્રદેશ ભાજપ પ્રમુખ સીઆર પાટીલ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. મીડિયા સાથે ઔપચારિક મુલાકાતમાં તેમણે આ નિવેદન આપ્યું. ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે ચર્ચા કરાઈ રહી છે. પાટીલે કહ્યું તો રાજકોટમાં આગેવાનો સાથે બેઠક પણ યોજી. ક્ષત્રિય સમાજના આગેવાનો રોષે ભરાયા છે, એમની સાથે હાલ ચર્ચા ચાલી રહી છે અને આ ચર્ચામાં 1-2 દિવસમાં એ પ્રશ્ન છે કે ક્ષત્રિય સમાજની જે નારાજગી છે, નારાજગીના મુદ્દે જે કોઈ પણ પ્રશ્ન છે તમામનું નિરાકરણ આવી જશે. પ્રદેશ ભાજપ પ્રમુખ સીઆર પાટીલે આ નિવેદન આપતા જે વાતચીત દરમિયાન કહ્યું હતું, મીડિયા સાથે ઔપચારિક વાતચીત દરમિયાન તેમણે મુલાકાત કરી હતી અને આ મુલાકાતમાં તેમના દ્વારા આ નિવેદન આપવામાં આવ્યું. ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે હાલ ચર્ચા ચાલી રહી છે, કારણ કે જે પ્રકારનું નિવેદન આપવામાં આવ્યું રૂપાલા દ્વારા, એ નિવેદન બાદ ગરમા ગરમીનો માહોલ વધ્યો છે અને રોષનો ફાટી નીકળ્યો હોય ટોપલો, એ પ્રકારની પરિસ્થિતિ હાલ સર્જાઈ છે. અને આ તમામની વચ્ચે પ્રદેશ ભાજપ પ્રમુખ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. તેમણે કહ્યું કે જે નારાજગીનો મુદ્દો છે, જે કોઈ પણ પ્રશ્ન છે, એ પ્રશ્નનું 1થી 2 દિવસમાં નિરાકરણ આવી જશે. એ પ્રશ્નનું ઉત્તર લાવવા, નિરાકરણ લાવવા માટે હાલ તમામ પ્રયાસો ચાલી રહ્યા છે અને તમામ પ્રદેશ ભાજપ પ્રમુખે આ નિવેદન આપ્યું. મીડિયા સાથે જ્યારે ઔપચારિક મુલાકાત કરી, એ મુલાકાત દરમિયાન તેમણે આ નિવેદન આપ્યું. તો ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે ચર્ચા હાલ ચાલી રહી છે અને ચર્ચા બાદ આ જે મુદ્દો ગરમાયો છે તેના પર ઠારવાનો પ્રયાસ કરવામાં આવશે. રાજકોટમાં આગેવાનો સાથે જ્યારે બેઠકનું આયોજન કરવામાં આવ્યું, આ બેઠક યોજી અને જે કોઈ પણ પ્રશ્ન છે, જે નિવેદન આપવામાં આવ્યું હતું રૂપાલા દ્વારા, એ નિવેદનનો નિવેડો લાવવામાં આવશે. એ નિવેદન બાદ જે રોષ ફાટી નીકળ્યો છે તેને લઈને એમના દ્વારા વાત કહેવામાં આવી છે. તો 1-2 દિવસમાં જે પ્રશ્ન છે, જે મુદ્દો છે, જેના કારણે રાજનીતિ ગરમાઈ છે, એ પ્રશ્નનું નિરાકરણ લાવી દેવામાં આવશે અને નિરાકરણ લાવવા માટે રાજકોટમાં આગેવાનો સાથે બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો રાજકોટમાં આગેવાનો સાથે બેઠક યોજી છે. પ્રદેશ ભાજપ પ્રમુખ દ્વારા આ નિવેદન આપવામાં આવ્યું છે. ક્ષત્રિય સમાજની વિરુદ્ધમાં જે પ્રકારનું નિવેદન આપવામાં આવ્યું હતું, પરષોત્તમ રૂપાલા દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું, એક બાદ એક નિવેદનો સામે આવ્યા ત્યારબાદ અને ગરમા ગરમીનો માહોલ વધ્યો છે. તેમના દ્વારા જે રોટી બેટી વાળી વાત કરવામાં આવી હતી તેને લઈને કરવામાં આવી અને ત્યારબાદ વધુ એકવાર બઝર વાગી ચૂક્યું છે. મહત્વના સમાચાર, લોકસભાની ચૂંટણી લોકમત 2024ને લઈને અને પરષોત્તમ રૂપાલાના નિવેદન ત્યારબાદ નારાજગી, રાજપૂત સમાજના લોકોમાં નારાજગી જોવા મળી રહી છે. આ નિવેદનને લઈને પરષોત્તમ રૂપાલા એકવાર માફી માંગી ચૂક્યા છે અને ત્યારબાદ હજુ પણ નારાજગી યથાવત દેખાઈ રહી છે.
ગોતા રાજપૂત સમાજના લોકોએ બેઠક યોજી અને આ બેઠક બાદ ક્ષત્રિય સમાજના લોકોએ પ્રેસ કોન્ફરન્સ પણ કરી હતી. ક્ષત્રિય સમાજની બેઠક બાદ માંગો તેમની જે કોઈ પણ છે તે તેમણે રજૂ કરી. પરષોત્તમ રૂપાલાનું નામ બદલવાની તેમણે માંગ પણ કરી અને ક્ષત્રિય સમાજ દ્વારા જિલ્લે જિલ્લે આવેદનપત્ર આપશે તેવું તેમણે કહ્યું. આ સાથે તેમણે જણાવતા એ પણ કહ્યું કે અમે કોઈ પણ પક્ષનો વિરોધ નથી કરતા, ઉમેદવાર નહીં બદલાય તો વિરુદ્ધમાં મતદાન કરીશું તેવી તેમના દ્વારા ચીમકી આપવામાં ઉચ્ચારવામાં આવી છે. એટલે કે પરષોત્તમ રૂપાલા દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું એ નિવેદન બાદ પરષોત્તમ રૂપાલાએ માફી પણ માંગી, પરંતુ મામલો હજુ થાળે નથી પડ્યો. આ મામલો વધુ બિચક્યો છે અને ક્ષત્રિય સમાજના લોકો આગેવાનો કે જેમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે ઉમેદવાર બદલો, નહીં બદલો તો પછી વિરોધમાં મતદાન કરવામાં આવશે.
અને જે વાણી વિલાસ કર્યો છે અને ગુજરાતભરની તમામ સંસ્થાના હોદ્દેદારશ્રીઓ આક્રોશ રીતે વખોડે છે અને આના ઘેરા પડઘા સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાતમાં પડ્યા છે અને અમારા સુરેન્દ્રનગર જિલ્લાની અંદર, રાજકોટ જિલ્લાની અંદર, બીજા ગુજરાતના પણ જિલ્લાની અંદર આવેદનપત્રો પણ અપાણા છે. ભવિષ્યના કાર્યક્રમમાં અમારો એ જ મુદ્દો છે કે એનું પૂતળા દહન કરવું, જિલ્લે જિલ્લે પૂતળા દહન સાથે અમારે આવેદનપત્ર પણ આપવું. આવેદનપત્ર ખાસ અમારો મુદ્દો કે લોકસભાની સીટમાંથી પરસોત્તમભાઈ રૂપાલાનું નામ કમી થાય.
રૂપાલાની ટિકિટ રદ થાય અને ત્યાં નહીં ટિકિટ રદ થાય તો એને હરાવવામાં આવશે. અમારે ટિકિટ રદ કરવામાં આવશે અને અમારે ભાજપથી કોઈ મતલબ નથી, ખાલી રૂપાલા એક જ ટાર્ગેટ છે અને રાજકોટમાં રૂપાલાને બદલે અને બીજા કોઈ પણ ઉમેદવારી આપશે તો અમે એના સાથે છીએ.
પુરુષોત્તમ રૂપાલાને બદલવામાં નહીં આવે તો રાજકોટના અમે કુરુક્ષેત્રના મેદાનમાં ફેરવવાના છીએ. આ અમારો નંબર 2 મુદ્દો. નંબર 3, અમે જે કમિટી બનાવીએ છીએ એમાં કાયદાકીય લડત પુરુષોત્તમ રૂપાલા ઉપર હાઈકોર્ટમાં રીટ દાખલ કરવામાં આવશે અને ગામે ગામ, તાલુકા તાલુકાએ આવેદનપત્રની સાથે સાથે એમની વિરુદ્ધ પોલીસ ફરિયાદ, કારણ કે એમને આદર્શ આચાર સંહિતાનો પણ ભંગ કર્યો છે.
તો અનેક નિવેદનો આવી રહ્યા છે અને ગરમા ગરમીના માહોલની વચ્ચે કહેવામાં આવી રહ્યું છે કે તેને બદલો નહીતર પછી વિરોધમાં વોટિંગ કરવામાં આવશે. રાજપૂત સમાજના લોકોમાં રોષ હજુ પણ યથાવત છે. ક્યાંક તેમના દ્વારા નિવેદનમાં કહેવામાં આવ્યું કે પૂતળા દહન કરવામાં આવશે, પુરુષોત્તમ રૂપાલાને બદલો, ઉમેદવાર જો નહીં બદલાય તો તેમના વિરુદ્ધમાં મતદાનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. આ સાથે તેમણે એ પણ વાત કહી કે અમે કોઈ પણ પક્ષનો વિરોધ નથી કરતા માત્ર ઉમેદવાર બદલવાનું તેમણે માંગ કરી છે. ક્ષત્રિય સમાજ દ્વારા જિલ્લે જિલ્લે આવેદનપત્ર પણ આપીશું અને રોષ ત્યાં સુધી ફાટ્યો છે, વકર્યું છે આ વાત કે તેમના દ્વારા જે લોકો છે, આગેવાનો છે, તેમના દ્વારા એ પણ કહેવામાં આવ્યું કે અમે પૂતળા દહન કરીશું. એ રોષ ફાટી નીકળ્યો છે. અલગ અલગ લોકોની પ્રતિક્રિયાઓ સામે આવી અને આ બેઠક જે યોજવામાં આવી હતી રાજપૂત સમાજના લોકોની, એ બેઠક બાદ એક પ્રેસ કોન્ફરન્સ પણ કરવામાં આવી હતી અને આ તમામની વચ્ચે વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. લોકસભાની ચૂંટણી ગરમાગરમીના માહોલની વચ્ચે વધુ એક મહત્વના સમાચાર, પરષોત્તમ રૂપાલાના નિવેદનથી ક્ષત્રિય સમાજમાં રોષ હજુ પણ યથાવત છે. પરષોત્તમ રૂપાલાના નિવેદનને લઈને જામનગર ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. તો જામનગરના રાજપૂત સમાજમાં પણ પરષોત્તમ રૂપાલાના નિવેદનને લઈને આક્રોશ વ્યક્ત કરી રહ્યો છે. પરષોત્તમ રૂપાલાના નિવેદનને રાજપૂત સમાજનું અપમાન ગણાવ્યું છે.
ગુજરાતમાં રાજકોટ લોકસભાની સીટ ઉપરથી પરસોત્તમ રૂપાલાની ટિકિટ કાપવામાં નહીં આવે તો સમગ્ર રાજપૂત સમાજ આખા ગુજરાતનો ભાજપ સરકારનો બહિષ્કાર કરશે મતદાનનો. આ રાજકોટની ખાલી વાત નથી, સમસ્ત ગુજરાતમાંથી દરેક શહેરમાંથી દરેક ગામડામાંથી છે ને મતનો બહિષ્કાર કરવામાં આવશે અને ઘરે ઘરે અમે જાશું, ગામડે ગામડે જાશું, પોસ્ટરો મારશું. અમારે ભાજપ સાથે ભાજપનો વિરોધ નથી, અમારે કોંગ્રેસનો વિરોધ નથી કે કોઈ પણ સમાજનો વિરોધ નથી, અમારે માત્ર ને માત્ર પરસોત્તમ રૂપાલાનો વિરોધ છે. એની તમે ટિકિટ રદ કરો એટલી જ અમારી માંગણી છે.
અમારા સમાજની માંગ જે છે અને એ પૂરી થવી જોઈએ. અને બીજું કે આજે પાટીલ સાહેબ જે આવવાના છે ને જે સમાજની વચ્ચે જે ભાઈ બોલ્યા છે રૂપાલાભાઈ, એ સમાજના વચ્ચે જ સમાધાન થવું જોઈએ કે નહીં કે બંધ બારણે પાંચ વ્યક્તિગત સમાધાન કરે તો એ અમે ચલાવી લેવામાં નહીં આવે. બીજું કે જે ભરી સભામાં બોલે એ ભરી સભામાં જ કે ને અમે આજે રાજપૂતાણીનું જે અમારું નામ આવી ગયું છે તો અમારે એકનું નથી બે વ્યક્તિનું, આખા સમાજનું છે ને આખા રાજકોટ એકનું નથી, આખા ગુજરાત, આખા ઇન્ડિયામાં જેટલા રાજપૂત સમાજ છે એ બધાને લાગે વળગે છે આ વસ્તુ.
સમાજ જે નિર્ણય લેશે, જો કદાચ એ સમાધાનમાં ઉતરશે તો અમે સમાજ સાથે સહેમત નહીં રહી, કેમ કે આ અમારા લેડીઝ, અમારા સમાજની લેડીઝનો છે. તો એના માટે અમે અમારા ભાઈઓને પણ વિનંતી કરી છે કે આમાં સમાધાનમાં આવવાનું છે નહીં.
તો મહિલાઓ પણ રોષે ભરાય છે અને એક બાદ એક રિએક્શન સામે આવી રહ્યા છે. લોકો દ્વારા જે કહેવામાં આવી રહ્યું છે કે તેમના દ્વારા જે જાહેર રીતે જે વાત કહેવામાં આવી હતી, નિવેદન આપવામાં આવ્યું હતું અને ત્યારબાદ મામલો ઉગ્ર બન્યો છે, તો એ નિવેદન બાદ તેમણે માફી માંગી, પરંતુ હવે એ લોકો કહી રહ્યા છે કે માફી જાહેરમાં માંગવામાં આવે તેમના દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે તેને લઈને. અને આખો રાજપૂત સમાજ નારાજ છે. આ સમાજ દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે પરષોત્તમ રૂપાલાની ટિકિટ નહીં કપાય તો પછી મતદાનનો બહિષ્કાર કરીશું. આ બહિષ્કારની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. તો પરષોત્તમ રૂપાલાના નિવેદનથી ક્ષત્રિય સમાજમાં રોષ હજુ પણ યથાવત છે. પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી, અલગ અલગ જગ્યા પરથી લોકોના નિવેદનો સામે આવી રહ્યા છે અને તમામ લોકો એ કહી રહ્યા છે કે આખા સમાજની